ભરતનગર વિસ્તારમાં જાહેરમાં મોબાઈલ લુડો ગેમ ઉપર જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી લીધા. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે 3 નંબરના બસ સ્ટેન્ડ પાસે અમુક ઇસમો મોબાઈલમાં લુડો ગેમ ઉપર જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ જુગાર રમી રહેલા રાજભાઈ દીપકભાઈ દાઉદિયા, અખ્તરભાઈ ફારૂકભાઈ શેખ, રવિભાઈ રમેશભાઈ બાંભણિયા અને હનીફભાઈ ઇકબાલભાઈ કાચમણિયાને મોબાઈલ અને રોકડ રૂપિયા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.